મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. આજે આપણે અનબોક્સ કરવાના છીએ સફર કંપનીનો એક નાની સાઇઝનો બજેટ પ્લાસ્ટિકનો કબાટ. મિત્રો, આની એમઆરપી જોઈએ ને, બોક્સ એમઆરપી, તો બોક્સ ઉપર આની જે પ્રાઇસ લખેલી છે એ છે 3400 રૂપિયા. પરંતુ મિત્રો, આ માર્કેટમાં 2000 રૂપિયાની આસપાસ મળી જતો હોય છે અને પ્લાસ્ટિકનો કબાટ છે. આના પાર્ટ છે આ પ્રકારના બોક્સની અંદર પેક આવે, આપણે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે. તમે આરામથી આને ઇઝીલી ઘરે ઇન્સ્ટોલ કરી શકો. તો સૌથી પહેલા આપણે બોક્સને ઓપન કરી લઈએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે કઈ રીતના તમે આ પ્લાસ્ટિકના કબાટને ઘરે ઇન્સ્ટોલ કરી શકો એ પણ, અને બજેટ પ્લાસ્ટિકનો કબાટ આને કહી શકાય. મિત્રો, સામાન્ય રીતના આ સાઇઝના જે પ્લાસ્ટિકના કબાટ છે એ કોસ્ટિંગ વાઇઝ આના કરતાં મોંઘા હોય છે. આની અંદરથી જો આ પ્રકારનું એક લીફલેટ પણ નીકળ્યું છે. આમાં છે ને અલગ અલગ ચાર કલર બતાવ્યા છે આ કબાટના. આ ટાઈપનો કબાટ બનશે આપણે બનાવીએ એટલે. જો આ મિત્રો પ્લાસ્ટિકના પાર્ટ છે બધા. સૌથી પહેલા આપણે પાર્ટને બહાર કાઢી લઈએ. મિત્રો, ટોટલ આટલા પાર્ટ્સ આ બોક્સમાંથી નીકળ્યા છે. આને આપણે શરૂઆતથી જ સેપરેટ કરી લીધા છે, એટલે કે બેક પેનલ છે, રૂફનો પાર્ટ છે, ટોપનો પાર્ટ છે, સાઈડ પેનલ્સ છે, ડોર એરિયાઝ છે. બોક્સ ખાલી થઈ ગયું છે. હવે મિત્રો, આપણે આનું ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ કરીએ. ઘણું બધું ઇન્સ્ટોલેશન છે, ઇઝી છે. એક વ્યક્તિ આને 10-15 મિનિટમાં આરામથી ઇન્સ્ટોલ કરી શકે. તો સૌથી પહેલા મિત્રો, આપણે આની અંદર જે પાર્ટ આપેલા છે એમાં વાંચવાનું રહેશે કે આમાં શું લખેલું. બોટમ પેનલ, તો આ બોટમનો પાર્ટ છે. નીચેની બાજુ જુઓ, તમને પાયા દેખાશે. 5 પાયા આપેલા છે અને હાઈટ વાળા છે, જુઓ. જેને કારણે મિત્રો આ કબાટને તમે આમ નીચે રાખેલો હોય ને તો નીચે તમે ઇઝીલી આને ક્લીન કરી શકો. અને વચ્ચેની બાજુ પણ એડિશનલ પાયો છે, તો આની ઉપર વજનવાળી વસ્તુ આ તે રાખ્યું હોય તો સપોર્ટ સારો મળે. આ મિત્રો સાઈડ પેનલ છે. જુઓ, સાઈડ પેનલમાં આ જે ખાંચાવાળો ભાગ છે એ ઇનસાઈડ આવવાનો છે અને આ સ્મૂથ ભાગ છે આઉટસાઈડ આવવાનો છે. અને આની અંદર તમને એ ગેપ દેખાશે. જુઓ, આ ગેપ છે અને આ લોક સિસ્ટમ છે, એ આની અંદર ફિક્સ થશે. જુઓ, આમાં તમને લોક સિસ્ટમ પણ દેખાશે. જો આ લોક છે તો આને આ રીતના ફિક્સ કરવાનો રહેશે. જો આ લોક છે ને આની અંદર ફિક્સ થઈ જશે. જો આ ફિક્સ થઈ ગયા છે બંને લોક. આ બીજી સાઈડ પેનલ છે. આમાં મિત્રો ખાસ ધ્યાન રાખવું કે આમ વચ્ચે આંગળી ના હોય. તમે જ્યારે ઇન્સ્ટોલ કરતા હોય, બાળકો કે અહીં આંગળી રાખી દે તો લાગી શકે, તો ધ્યાન રાખવું વધારે સારું. મિત્રો, આ બેક પેનલ છે. બેક પેનલમાં ખાસ જે ડેપ્થ વાળો ભાગ છે ને પાછળની બાજુ આવશે અને આ સ્મૂથ ભાગ છે ફ્રન્ટ સાઈડમાં આવવાનો છે.
મિત્રો, આ રૂફનો પાર્ટ છે, ટોપ લખેલું છે. તો આને આપણે સૌથી પહેલા અટકાવી દઈએ, સાવ ફિક્સ નથી કરવાનો, કારણ કે જ્યારે આપણે ડોર ફિક્સ કરીએ ત્યારે આપણે આને ફાઇનલ ફિક્સ કરવાના છીએ. મિત્રો, હવે ડોર ફિક્સ કરી લઈએ. ડોરમાં જુઓ, જે લેફ્ટ સાઈડનો ડોર છે, ઉપર નીચે સ્ટોપર પણ આપેલી છે, ઉપર અને નીચે, અને અહીંયા ઉપર એક હેન્ડલ આપેલું છે. મિત્રો, આનો લુક જુઓ તમે, વુડન ફિનિશિંગની અંદર આપેલો છે, તો લુકમાં ઘણો બધો એટ્રેક્ટિવ આ કબાટ લાગવાનો છે. અને ખાસ અહીંયા નીચે તમને હુક દેખાય છે, હુક આની અંદર ફિક્સ થવાની છે અને સેમ ઉપરની બાજુ પણ હુક છે, જુઓ, એને આપણે આની અંદર ફિક્સ કરવાના છીએ. હવે બીજો ડોર આપણે ફિક્સ કરી લઈએ. આરામથી મિત્રો તમે આને 10 મિનિટમાં ઇન્સ્ટોલ કરી શકો, બહુ વધારે પેલું ડિફિકલ્ટ કામ નથી, બાળકોની જે પઝલ આવે ને એના જેવું છે. હવે મિત્રો આપણે રૂફના પાર્ટને 100% ફિક્સ કરી લઈએ. મિત્રો, ઓલમોસ્ટ આ પ્લાસ્ટિકનો નાનો કબાટ બનીને રેડી થઈ ગયો છે. આની અંદર એક સેલ્ફ આવે છે, તો આપણે હવે સેલ્ફ ફિક્સ કરવાના છીએ. સેલ્ફમાં પણ નીચે જો એડિશનલ સપોર્ટ આપેલો છે, તો આની ઉપર કોઈ વજનવાળો સામાન રાખેલો હોય તો ઇઝીલી બેન્ડ ન થાય. અને કઈ હાઇટ ઉપર તમારે આને રાખવો છે એના માટે બટન્સ ચાર આવે છે, તો એ સાઇઝની અંદર તમારે બટન્સ, આપણે માનો કે સેન્ટરમાં રાખીએ તો આ રીતના બટન ફિક્સ થશે. જો આ બટનની ડિઝાઇન છે, આ જે પાર્ટ છે આની અંદર ફિક્સ થશે અને આ રીતના તમારે પુશ કરી દેવાનું. હવે મિત્રો આપણે સેલ્ફને લગાવી દઈએ. મિત્રો, આખો કબાટ બનીને રેડી થઈ ગયો છે. જુઓ આ રીતના લુકમાં જુઓ, લુકમાં ઘણો બધો મિત્રો એટ્રેક્ટિવ કબાટ છે. આ ફ્રન્ટ લુક છે, ઉપર બંને હેન્ડલનો લુક પણ જુઓ એટ્રેક્ટિવ લાગે છે. આ મિત્રો સાઈડ લુક છે અને આ છે બેક લુક. અને ખાસ વાત કે આ હળવો હોય વજનમાં, સાવ હળવો છે. તમે આને ઇઝીલી એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવો હોય તો કરી શકો. નાની સાઈઝનો મિત્રો આ પ્લાસ્ટિકનો કબાટ છે, તો આને તમે બૂટ ચંપલ રાખવા, બાળકોના કપડાં, રમકડા, પુસ્તકો રાખવા માટે મલ્ટીપર્પઝ રીતના યુઝ કરી શકો. સાથે સાથે કિચનની અંદર રસોડામાં યુઝ કરવા માટે પણ બેસ્ટ રહેવાનો છે, કારણ કે નાની સાઈઝ છે આની અને હળવો છે. આની સાઈઝ મિત્રો જોઈએ ને 23.5 ઇંચની લંબાઈ છે, આ 13.75 ઇંચની ઊંડાઈ આપણે કહી શકાય. અને ઊંચાઈ આની જોઈએ મિત્રો તો નિયર અબાઉટ 25.5 ઇંચ જેવી ઊંચાઈ છે. અને ઇનસાઇડ ડેપ્થ આપણે જોઈ લઈએ કે ઇનસાઇડ યુઝ કરવા માટે કેટલી જગ્યા આપને મળે છે, 11.75 ઇંચ જેવી જગ્યા મળે છે. તો મિત્રો નાની સાઇઝના પ્લાસ્ટિક કબાટનું સેગમેન્ટ જોઈએ તો વેલ્યુ ફોર મની રહેવાનો છે. સસ્તો કબાટ છે અને પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર ખાસ વાતાવરણની કશી અસર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં, અને હળવો છે. જે રીતના આના પાર્ટને આપણે મિત્રો ફિક્સ કરેલા છે સેમ મિત્રો, આને અનઇન્સ્ટોલ કરી શકો, બધા પાર્ટ્સ પાછા ખુલી જશે બાળકોની પઝલની જેમ. જે જગ્યાએ તમારે આને પાછો ફિક્સ કરવો હોય ત્યાં તમે ફિક્સ કરી શકો. આખો ફોલ્ડેબલ પ્લાસ્ટિકનો કબાટ છે. તો મિત્રો, નાની સાઇઝના કબાટના સેગમેન્ટની અંદર જો બજેટ કબાટની રિક્વાયરમેન્ટ હોય ને, તો તમે આ કબાટમાં જઈ શકો છો. બેસ્ટ વસ્તુ છે અને લાઇટ વેઇટ છે. મને આનું જે ફીચર્સ છે, લાઇટ વેઇટ, વાતાવરણની અસર નથી થતી અને બાળકો માટે ખાસ આ વધારે પસંદ આવવાનો છે. અને લુકમાં પણ ઘણો બધો ડિસેન્ટ કલર છે. આની અંદર મેં તમને જેમ શરૂઆતમાં કીધું, મલ્ટી કલર ઓપ્શન પણ અવેલેબલ છે. ચાર કલર અલગ અલગ મળે છે આની અંદર. અને નાનું ફેમિલી હોય ને મિત્રો, તો બૂટ ચંપલ રાખવા માટે શૂ રેક તરીકે પણ આનો તમે યુઝ કરી શકો છો, કારણ કે સ્મોલ સાઇઝ છે, એટલી બધી મોટી સાઇઝ પણ નથી. તો આમાં આરામથી નાના ફેમિલીના બૂટ ચંપલ આવી જવાના છે.